વડોદરા શહેરના નવાયાર્ડ રેલવે કોલોની વિસ્તારમાં પાણીની ટાંકી નજીક અસામાજિક તત્વો દ્વારા રોજબરોજ દારૂની મહેફિલ યોજાતી હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ રાત્રિના સમયે અહીં ખુલ્લેઆમ દારૂ પીવામાં આવી રહ્યું છે અને બાદમાં ખાલી બોટલો તેમજ કચરો ફેંકીને જતા રહે છે, જેના કારણે વિસ્તારમાં ગંદકી અને સામાજિક વાતાવરણ પણ બગડી રહ્યું છે. આ સમગ્ર મામલે વડોદરા શહેર કોંગ્રેસ પાર્ટીના જનરલ સેક્રેટરી વિજય જાદવ દ્વારા વડોદરા રેલવે વિભાગના ડીઆરએમને એક લેખિત પત્ર પાઠવવામાં આવ્યો છે. પત્રમાં તેમણે જણાવ્યું છે કે પાણીની ટાંકીની આસપાસ સીસીટીવી કેમેરા લગાવવામાં આવે તો અસામાજિક પ્રવૃત્તિઓ પર અંકુશ આવી શકે, તેમજ વિસ્તારના રહેવાસીઓમાં સુરક્ષાનો ભાવ પણ ઊભો થશે. વિજય જાદવે વધુમાં કહ્યું કે gujarat રાજ્યમાં દારૂબંધી હોવા છતાં જાહેર સ્થળોએ આ રીતે દારૂની મહેફિલ થવી એક ચિંતાજનક બાબત છે અને રેલવે પ્રશાસને તાત્કાલિક પગલાં લઈ સીસીટીવી લગાવી કડક કાર્યવાહી કરવી જોઈએ. હાલ સ્થાનિક લોકો પણ આ બાબતે રેલવે તંત્ર તથા પોલીસ પ્રશાસન પાસે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ પણ કરી રહ્યા છે. જો સમયસર પગલાં નહીં લેવાય તો આ પ્રકારની પ્રવૃત્તિ વધુ વધે તેવી ભીતિ પણ સેવાઈ રહી છે.
નવાયાર્ડ રેલવે કોલોની છે અને આ રેલવે કોલોની પાસે એક પાણીની ટાંકી છે, સામુદાયિક હોલ છે, સમાજ કલ્યાણ કેન્દ્ર છે. સૌથી પહેલાં તો એક વાત કહેવા માંગીશ કે જ્યારે આ રેસિડેન્સ વિસ્તાર હતો ત્યારે એટલી બધી કોઈ સમસ્યા નથી, પણ અત્યારે ઘણા બધા રેસિડેન્ટ વિસ્તાર રેલવે તંત્રે ખાલી કરી નાખ્યા. હવે એના પછી અવારનવાર આ વિસ્તારની અંદર સૌથી પહેલાં તો એક વાત કહેવા માંગીશ કે 2-3 મહિના પહેલાં રેલવે યાર્ડની અંદર લાખો રૂપિયાનો દારૂ પકડાયો હતો. હવે જ્યારે આ વિસ્તારની અંદર સાવચેતીના ભાગરૂપે અમે જે તે સમયે રેલવે ડીઆરએમને મેં જાતે વિજય શ્રીપદ જાદવ, મહામંત્રી વડોદરા શહેર કોંગ્રેસ, મેં જાતે ડીઆરએમ સાહેબને એક આવેદન કર્યું હતું કે આ જે વિસ્તાર છે આ વિસ્તારની અંદર રેસિડન્સ ન હોવાથી, અવરજવર ન હોવાથી ઘણી બધી સુમસામ હોય છે અને ઘણા બધા એવા ગુંડા તત્વો આ વિસ્તારની અંદર એને મહેફિલો બનાવે છે. અત્યારે તમે જોયું કે ઘણી બધી દારૂની બોટલો, બિયરના ટીન્સ અહીંયા પડેલા છે. જ્યારે જાગૃત નાગરિક તરીકે અમે કોઈ જવાબદાર વ્યક્તિને જ્યારે આવેદન કરતા હોય તો ખરેખર એ વ્યક્તિએ આ વાતને ધ્યાન આપવું જોઈએ. અત્યારે અમને તમને કહી દઉં કે 26 તારીખે, તમને કહી દઉં કે 26 સપ્ટેમ્બરે મેં રેલવે ડીઆરએમને આવેદન કર્યું હતું અને આ વિસ્તારની અંદર ટોટલ વિસ્તારની અંદર જ્યાં પણ ખાલી જગ્યા છે, જ્યાં પણ એવું સંવેદનશીલ જેવું લાગે છે ત્યાં આગળ તમે સીસીટીવી કેમેરા મૂકો, પણ અત્યાર સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ને અત્યારે આપણે જોયું કે ઘણા બધા લોકો અહીંયા આગળ દારૂની મહેફિલો બનાવે છે. મને દુઃખ એ વાતનું છે કે કોક વાર આવી રીતે મહેફિલ ચાલતી હોય ને કોક છોકરી જોડે છેડખાની ના થાય અને કોઈ સે અનબનાવ ના બને, એટલે જાગૃત નાગરિક તરીકે આજના ચેનલના માધ્યમથી રેલવે ડીઆરએમની એક વાત કહેવા તો માંગીશ કે નવાયાર્ડ વિસ્તારની અંદર આવેલી રેલવેની પાણી ટાંકી, સમાજ કલ્યાણ કેન્દ્ર અને સામુદાયિક કેન્દ્ર, આ વિસ્તારની અંદર તમે વહેલામાં વહેલી તકે કેમેરા લગાવીને સજ્જ કરવામાં આવે, જેથી કરીને ભવિષ્યની અંદર કોઈ જાનહાનિ ન થાય, કોઈની છેડતી ન થાય. અને સાવચેતીના ભાગરૂપે આપ પણ એક જવાબદાર વ્યક્તિ છો અને જ્યારે કોઈ પણ એક જવાબદાર વ્યક્તિ તમને લિખિત ફરિયાદ કરતું હોય તો એ વાતને ગંભીરતા લઈને આનું નિવારણ લાવવું એ આપણી જવાબદારી બને છે.